તો મિત્રો અમે અહીંયા બીચ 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 શું કે બીચ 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 જે કહેવાતું હોય ત્યાંથી નીકળી જશું અને નજારો મિત્રો બ્યુટીફુલ એકદમ, સો એલિગન્ટ, સો નહીં
ઘર ભેગું થાને ભાઈ.
હું યાદ કરી લઉં પહેલા હું હાલે નહીં ઓલો શું કે so elegant, just look so beautiful, so elegant, just looking like a wow.
So beautiful. Just looking like a wow.
જેવો બ્યુટીફુલ નજારો છે.
અચ્છા.
આગળ ત્રણ ચાર જણા આગળ છે, ત્રણ ત્રણ જણા પાછળ છે.
ઓલા પપલ વાળા આમાં ટમેટો.
તો ચલો ફટાફટ બસે પૂગી જાય, કેમ કે હવે હાલી જવાનું છે, રિક્ષાના પૈસા છે નહીં ખિસ્સામાં.
ઓ ભણવા
હા સંધુભાઈ ઉભા રહો તો કામ છે.
પૈસા દો.
સંધુભાઈ ઉભા રહો. હા સંધુ શેઠ, ઓલી વખતે આપણે રિક્ષા કહેતા વખતે રિક્ષા કેમ નથી કરવાની? હે
વૈધા નથી વૈધા.
પૈસા નથી પડ્યા ને મારી પાસે નથી.
જય દ્વારકાધીશ.
અરે અહીંયા છે ને ડ્રોન ઉડાવવાનું મનાય છે અહીંયા. એ ઉભા રહે. એ તો તું આગળ આગળ કેમ ભાગશો? આગળ આગળ કેમ ભાગશો? એનું આ છે ને સેવા કમાઈ હોટ કેમ પડે તો હોટ કેમ ઇનામમાં દેવાની. આ છે સેવા કમાઈ તો હોટ કેમ પડી દે. ડાયરેક્ટ લીલે પોણા લેવું છે.
લીલવા
લેસર કા કર દો કાના બસો રૂપિયા દેવાના, લેસર કર દો.
હે
કા કા કર દો, બસો રૂપિયા દેવાના.
લેજે લેજે ખોટો તને હું ઘા કરી દે બોલ.
નહીં
તો
તો પાંચ લાખ દેવાના.
કેટલા?
પાંચ લાખ.
પાંચ લાખ રૂપિયા દેવાના. થોડોક મોટો થઈ જાય પછી તારો બિઝનેસ કરી નાખે હું. તો ચલો મિત્રો ફટાફટ ટાઈમ વેસ્ટ કરાવો, કેમ કે આ બધા આયેલા રહેશે. હું થાકી ગયો, મને હાથ દુખે, હાથ દુખે છે, હાથ દુખે છે. મિત્રો વળતા આજે ને અહીંયા બધી પડી, બોલો ખાવ અહીંયા એક વળકે નીચે ગયો, ટાઈમરનો સુમ ઘટી ગઈ. ટાઈમ નો રહ્યો, ટાઈમ રહ્યો તો એનો વીડિયો બનાવો તમારે. આમ કેમ સુમ ઘટી ગઈ, સુમ ઘટી. શ્રી શ્રી વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રમ. કદાચ ભણ્યો હોત ને તો વાંધો ન આવત અત્યારે.
તો મિત્રો બસે પૂગી ગયા છીએ અમે અત્યારે અને સમોસા લઈને આવ્યા છીએ. સમોસા કાઢો, સમોસા હાલી લેવાના હતા, હાવ પૂરું થઈ ગયું, થાકી ગયા. હા, સમોસા ચાલ લેવા ચાર. હાવ ગરમી એટલી થાય છે, તડકો એવો છે, થઈ ગયા. ઓ ભાઈ, વ્યૂ કેવું આવે છે? ઓલા દેખાય ને તમને જેમ ઓલા જો અહીંથી ઓલા દેખાય ને ઓલા એ છે વડકા, વડકા, what a view. Photo મસ્ત હો અહીંયા.
મરચી
મરચી બધે મરચી. ઓ ભાઈ સાહેબ, આ ઉંદરું ખાઈ ગયું હું, આ ઉંદરું ખાઈ ગયું હું મિત્રો. જો આ વ્લોગ આજનો કવડા વ્લોગ થાય મને નખ મિત્રો. આ એડિટિંગ કરવાની આ માટે ચાર્જિંગ ઘટે એટલે એ વાંધો આવે. ચલો બોલા ભાઈ શરૂ કરો. આ ચટણી આમાં તોડો બે માં. ચલો સમોસા ખાઈ લે પછી આપણે મળશું. વાંચા ભાઈ ગરમી થાય છે. તો મિત્રો મસ્ત મજાના સમોસા ખાઈ લીધા છે ને સમોસા ખાઈને જવાનો હાલ તો જો કેવો છો એ. આ તો જો એ પ્લસ આ બધું છે ને આ બધું હેઠળ આવવા દો બોલ્યા.
જવા જ દેવાનું હોય ને.
હા, બે કોઈને ફાવતું. અને બસ ચાલુ થઈને તડકો આવવાનું, પિસ્ટન ફાટે, પિસ્ટન એનો પિસ્ટન જાય ને એનો પિસ્ટન એ ફાટી જાય. પાણી બોટલ તો આવી જાય, પાણી પીવી. પણ દેખો ને હાવ દેખાતું નથી કાંઈ. જોડાય ન જોઈએ, મમરા ભરાઈ જાય બેન.
એવું છે.
હા, તું આડી પર બોટલ આડી રાખીશ.
નહીં કોથળી આવે ને એટલે બાકી ન થાય.
હમ તું પી લે પેલા.
પી લે તું, પી લે, પી લે ના ભાઈ.
મારું તું પી લે. સમોસા તીખા હતા ને મરચી એમાંથી મરચી તે ખાધી તો તીખું લાગે છે. તો ચલો પેલા ફટાફટ આ બધું ને હરખું કરી નાખ્યું. ગાડી બંધ થઈ ગયા, પિચકારી લાગી છે. મને તારી પર વિશ્વાસ છે એટલો, મને તારી પર વિશ્વાસ છે એટલો.
હે વિશ્વાસ તો હોય ને મારો ભાઈ.
તો આ
જેવી લાગણીઓ બંધાણી આપણી રોમ સીતા જેવી કહાની, તારી મારી જોડી જબર જોડી જામી. ઓ વાલીડા, કેમ ભૂલું તને વાલિયા, ઓ વાલીડા. એક નંબર તુજે કંબર હે સાલ શેકી શેકી આય કિતની સુંદર તુજે ડિમ્પલ તે તે.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just.
તો ફાઇનલી મિત્રો આપણી બસ થઈ ગઈ છે ચાલતી. અહીંયા પાછી આવી હતી આપણે ક્યાં બીચ ઉપર, beach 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 ઉપર પાછી આવી હતી. પાછું તમને વ્યૂ બતાવી દઉં. વોડકા મારા બાપ કેટલા છે અહીંયા. તો હવે ક્યાં બસ ઉપર કોને ત્રણ ધામ લેવાના છે, દસ અગિયાર ધામ છે, ત્રણ લેવાના કમ્પ્લીટ થઈ ગયા છે. આજ રાત ક્યાંક રોકાવાનું છે આપણે, ક્યાં રોકાવાનું છે ક્યાં જવાનું છે ખબર નહીં. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે ગોપી તળાવ. હવે સંધુભાઈ
સંધુભાઈ ને આપો માય કાંઈ
સંધુભાઈ ક્યાં પહોંચી ગયા આપણે?
આપણે આમાં ઘાટ છે, હવે આમાં કાંઈક નામ બામ વાંચીએ તો ગોપી
ગોપી તળાવ છે ભાઈ, લોકેશનમાં જોઈ લીધું મેં.
તમે ગોપી
હા, ગોપી તળાવનું વ્યૂ છે, મતલબ માર્કેટ કેમ કે લઈ બધા આપણે દસ રૂપિયાના મમરા લે, દસ રૂપિયાના પ્યોર દસ રૂપિયાના.
મચ્છી ને ખબર વાળા
હા, મચ્છી
માછી આ એ મચ્છી માછી એ બે એક જ છે.
એટલે
એટલે આપણે થોડું કટિંગ કરવાનું.
માછલા એટલે જીવતા.
હા
માછલીઓ કહેવાય, ગામ હોય ને પાંચ ગાંડા હોય જ છે.
હે સંધુજા સંધુજા
જો અહીંયા છે, અહીંયા નાખો ને સંધુ. હાલો આમ આગળ જઈએ.
સામે સામે
મિત્રો પહેલી તમને એક વાત કરી દઉં બધાને, મને બધું ભૂલાઈ ગયું છે કે ક્યાં કેટલી ક્લિપો કવડી લાંબી કવડી નાની કાંઈ ખબર છે નહીં. પાર્ટ ટુ થ્રી કઈ રીતના તો મને ગમે ત્યાં કાપી નાખી. પાર્ટ ટુ અહીંયાથી શરૂ થઈ જાય, બરોબર? થ્રી ટુ તો સારું છે, થ્રી થઈ જાય.
પાંચસો ને પંચ્યાસી પૂન મળવાના છે.
કેટલા?
પાંચસો ને
કામ નામ કેમ હતી સંધુભાઈ?
થોડું થોડું. અરે બીજા બે રૂપિયા સસ્તા તારી વાત હતો.
માછલા છે ને,
અરે જય માતાજી બાપાજી તારે વાઈનો નખાય.
અટન નથી, અટન છે નહીં, નકર તો આવી ગયો.
માછલા જ મમરા જ છે સાહેબ.
આમ માછલાને દેવાનું પણ બધું ફેલ ગયું છે.
આવીને વાઘા ચાલો આમ ઓલા પણ જઈએ.
હવે જય ગોપી
એ લે. હવે આ તો
ન હોય ગમે ત્યારે એવું ન હોય, આમ હોય એટલે આમ ક્યાંય ન હોય.
જય માતાજી બાપા સીતારામ. તું એક કામ કર ને, બહાર લઈને જા, પૈસા પડીને
એ વૈસા પીડ્યો હોય તો પાછો બહાર નો નીકળે.
લીલ પોળા પડે. હાલ હાલ ઉપર જઈ. અરે સુંદર માગે અરે ચંદુભાઈ ચેમ્પિયન હોય.
આમ છે બિચારો કોક કોક આવે તો એ પણ મમરો
ગોપી તળાવ ઘાટ.
ઉભા ઉભા
મમરાને બટકું ભરે ને હેઠી જાય મમરા. આમ જો પથારી તો આમ જો મમરા આમ કઈ એક એક દાણો લીધો એમનું પડ્યા છે બધા ઉઈ ગયા
માસેલ મમરા કરતા નાની છે.
ઉઈ ગયા.
સંધુભાઈ બ્લોગર હોય. તો સંધુભાઈ આ બધું આવો તમે. તમારું આમ શું કહેવાનું છે કે માછલીઓ કેમ નહીં આવતી હોય?
માછલીનો સમય પૂરો થઈ ગયો, આપણો સમય ખરો હોય.
સમય પૂરો થઈ ગયો.
હા હાલો અહીંયા ઓલા
આ મંદિર ચાલો શું છે? શ્રી ગોપી ગોપીનાથજી ભગવાન કા મુખ્ય મંદિર.
આ મમરા ચાલી જવાનું.
હે મમરા ક્યાંક ભરી દે આમ મેકી દે એમ.
આ મમરા ચાલી જવાનું. લાવ.
દસ રૂપિયા લાવ,
તો નથી લેવા.
દસ રૂપિયા જેના છે.
સંદીન પૈસા લેવા છે.
દસ રૂપિયા લ્યો મમરા.
આમ દસ રૂપિયાને ક્યાં કરતું માછલાના ભાગના મમરા આમનું નાખી દે એમ કહું છું, તું કેમ સમજતો ને ક્યાં રખડે
પણ તું કહેશો માટલું બબલું આ ખાય છે ને તો પાણી ડૂબી જાય.
ખૂટિયાને ખવડાવી દે આમ
એમ નહીં, તું કહેશો કે આ મોટું મારે તો ડૂબી જાય તો મરી જાય. તો તું કાંઈક કે કાંઈક આયલા આપણે નાખતા હાલ તું ફોન કે
મોલ્લો જરીયો મોલ્લા
ત્યાં નથી આમ
ફોન
ફોટો હે.
જવું મોડું થાય
મોલ્લો જરીયો
ક્યાં છે મોલ્લો?
પછી.
હાલો હાલો.
ક્યાં છે મોલ્લો?
હા હામો બેઠો
પીપળે જો બેઠો.
એટલે હા એ તો મિત્રો હું તમને બતાવવાનો છું એક અનોખો મોરલો, એટલે કે ટીહુ ટીહુ. જો હું તમને ઝૂમ કરીને બતાવીશ. મોરલો છે ઓરિજિનલ.
બાર જાય માથે થઈ ગયો.
હા રહ્યો
પાછળ લ્યો.
હા કવા માથે છે ને.
આવ્યો એટલે ન્યા નહીં પાસે જતા
કેમ બેઠો ઊભો બે પાંચ સાધન ઊભો કેવાય.
એને ખોટું લાગી જાય
એ યોગાસન કરે છે.
બોલે
આ જબર ને
નકર એને ખોટું લાગી જાય.
પેલા લેવા આવી ગયા.
ઉવે રે.
આ જો આયો તળાવમાં.
ઉપર કમનો કેમ ને કે
અમે બેન લે ગાયગા.
હાલો, જય
મોજે મોજે.
આ કોણ છે?
જય માતાજી, બાપા સીતારામ.
આ કોણ છે?
તો તો કેવો જાય ઓલો યોગાસન કરતો કરતો બંધ થઈ ગયો, રિહાઈ ગયો.
આ નાખો ઊંધા માથે. કોણ? હા, યોગેશન કરતા હતા કેમ?
મોર ને
તું કેમ ગઈ?
હું કરતો નહીં.
હવે મોર ને લઈ લે.
આલ્યો ખાના તમારી વસ્તુ.
હે?
ખવડે ને માછલી.